વડનગરને વૈશ્વિક ઓળખ અપાવવાની દિશામાં એક મોટું પગલું. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સિટી બનાવવા 2029નું લક્ષ્ય.
વડનગરને વૈશ્વિક ઓળખ અપાવવાની દિશામાં મોટું પગલું. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સિટી બનવા માટે 2029નું લક્ષ્ય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મસ્થળ અને હજારો વર્ષોની સાંસ્કૃતિક ધરોહર ધરાવતી ઐતિહાસિક નગરી વડનગરને વૈશ્વિક ઓળખ અપાવવાના હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સઘન કવાયત હાથ ધરવામાં આવી છે. વડનગરનો સમાવેશ પહેલેથી જ યુનેસ્કોની પ્રાથમિક યાદીમાં થઈ ચૂક્યો છે, ત્યારે હવે વર્ષ 2029 સુધીમાં તેને કાયમી ધોરણે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી જાહેર કરવા માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે. આ પ્રયાસોના ભાગરૂપે યુનેસ્કો ખાતે ભારતના એમ્બેસેડર વિશાલ શર્માએ મંગળવારે વડનગરની મુલાકાત લીધી હતી અને શહેરની ઐતિહાસિક ધરોહર, સંરક્ષણ અને વિકાસ સંબંધિત સ્થિતિનો તાગ મેળવ્યો હતો. વિશાલ શર્માએ સૌપ્રથમ વડનગરના પ્રાચીન હાટકેશ્વર મહાદેવ મંદિરે પૂજા અર્ચના કરી હતી, જોકે મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન તેમણે મંદિરના પથ્થરો પર કંડારેલી બેનમૂન શિલ્પકલા, સૂક્ષ્મ કોતરણી અને ભારતીય શિલ્પકલાના ઉત્કૃષ્ટ નમૂનાઓનું નિરીક્ષણ કર્યું હતું. મંદિરની જાળવણી, ઐતિહાસિક મહત્વ અને ભવિષ્યની સંરક્ષણ યોજના અંગે તેમણે સ્થાનિક વહીવટી તંત્ર સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યારબાદ એમ્બેસેડર વિશાલ શર્માએ પ્રેરણા સંકુલ, બૌદ્ધ સાઇટ અને કીર્તિ તોરણ અને મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. અહીં ખોદકામ દરમિયાન મળી આવેલા હજારો વર્ષ જૂના અવશેષો, ખાસ કરીને બૌદ્ધ ધર્મના સ્તૂપના પુરાવાઓ જોઈને તેઓ વિશેષ પ્રભાવિત થયા હતા. વિશ્વવિખ્યાત કીર્તિ તોરણ, ઐતિહાસિક શર્મિષ્ઠા તળાવ અને અન્ય પુરાતત્વીય સ્થળોની મુલાકાત લઈ તેમણે યુનેસ્કો માટે જરૂરી માહિતી અને ડેટા એકત્ર કર્યો હતો. આ પ્રસંગે તેમની સાથે ટુરિઝમ વિભાગના સેક્રેટરી રાજેન્દ્ર કુમાર તેમજ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ કમિટીની મહત્વની બેઠક વર્ષ 2029માં યોજાવાની છે. આ બેઠકમાં ભારત સરકાર વડનગરના પ્રાચીન ઇતિહાસ, સતત વસવાટ અને વૈશ્વિક સાંસ્કૃતિક મહત્વને રજૂ કરતું એક મજબૂત પ્રેઝન્ટેશન રજૂ કરશે. જો વડનગરને આ ગૌરવસભર ખિતાબ પ્રાપ્ત થશે તો તે અમદાવાદ પછી ગુજરાતનું બીજું વર્લ્ડ હેરિટેજ શહેર બનશે. આ સાથે વડનગરનું નામ વૈશ્વિક પ્રવાસન નકશા પર અંકિત થશે અને વિશ્વભરના પ્રવાસીઓ ઇતિહાસકારો તથા સંશોધકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. વડનગર એક એવું શહેર છે જેને સતત વસવાટ ધરાવતું પ્રાચીન નગર માનવામાં આવે છે. અહીં 2700 વર્ષથી વધુ સમયથી માનવ વસવાટ રહ્યો હોવાના પુરાવા મળ્યા છે. જો કે શહેર વ્યૂહાત્મક રીતે મધ્ય ભારતને સિંધ અને ભારતના વેપારી માર્ગો વચ્ચે વડનગરનું એક મહત્વનું કેન્દ્ર રહ્યું છે. અહીં થયેલા પુરાતત્વીય ખોદકામમાં વિદેશી સંસ્કૃતિઓના અનેક અવશેષો મળ્યા છે. કિલ્લાઓ, વાવો, મંદિરો અને બૌદ્ધ સ્તૂપ વડનગરના સમૃદ્ધ અને વૈવિધ્યસભર ભૂતકાળથી સાક્ષી આપે છે. સરકારના આ ભગીરથ પ્રયાસોથી વડનગરનો આ અનમોલ વારસો હવે માત્ર ભારત પૂરતો સીમિત ન રહીને સમગ્ર વિશ્વ માટે પ્રેરણા સ્ત્રોત બનવાની દિશા આગળ વધી રહ્યો છે. ચેતન પટેલ, મહેસાણા.